દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
જતી ભલા જતી તારા મારા ગામે એમને મેં આવો. જા જા જા, જોજા જા જા જા. મારું બેટું કહેતો તો કહી દીધું હે, પણ હવે ખાઓ હે ને હલવાના તો છીએ જ. મને લાગે બે દાડાના પડ્યા ને એ રોટલા ભાગલા આવશે. જોવા દેજો, સ્વીકાર નહીં ગઈ. ઓહો, ઓને તો ઊન મળી ગઈ છે. ઓહ, ડોશી તો જતી રહી, પણ મારા માટે દિલ તો મેકી ગયો. ડોશી ગમે તે જેવી હતી પણ મારા માટે તો હારી જ હતી. ઓહ ઓહ, ડોશી ડોશી નહીં ખાવા લે અહીંયા લે. હલવાના તો છીએ.
કાકા, ખાવાનું પડે તો આવજો.
હા, આ કપાળ પડ્યું ખા તારો જોજે.
જમ
તાણે તો કાચી વેન નાઈ ગયો.
જો
તાણે નાઈ ગયો રિહાઈ મારે ઈ શિખર હું થયું?
જો કોરા કાઢી મીચી છે.
જતી રહી ના જાવ તું
એમનેમ ના જતી રહે.
કોઈ મેં ઇનામ જ જઈએ.
તમે કોઈ કીધું જ હશે, એમનેમ ન જાય કોઈ.
કોઈ કીધું નથી ભાઈ હું.
તો રોટલા કરો, માં તો ખાવું હોય.
ઓ હું આવડે છે ખાવું,
અને કોઈ રમવા જાવું બહાર.
પણ મને હું આવડે છે કરી આલું તને લે.
જેવા ભારતના નકશા આવડે, જેવા આવડે એવા બનાવો, પણ ખાઈને ખાઈને જાવું મારે બહાર.
બીજું કોઈ ના, આપણે બે દાડાની આ રોટલા ખાવાના. તા ગાતી આવે એવું લાગતું ના બે દાડાની મને.
હવે તો હું કશો કહો,
ખો વળી એ જોડી બીજું ખાઓ ખો ના માર તો અપ્પા જાત તો
એ જ ખાઈ લે હેડો. તમે તો હવે તાણે એમાં કાચી નહીં આવતા તો ઉપર રાખશો.
બસ તાર તો અપ્પા જ છે માર તો.
એક કામ કરો, તમે ગિરનારમાં જતા રહો, હું એ તો કરી કરીને કોઈ જેવા આવડશે એવા.
હા, એ તો તું તાર જેમ કરવું હોય એમ કરી દેજે. તાર હું તો જઉં ખેતરમાં.
જો નહીં પણ આવા ઉલ વળેલા રોટલા શું કોઈ ન જો બાજુ જો બીજે જો રોટલા ખાતા હોય ને તો એ જઈને ખાઈ લે. મારા હવે કેટલો રોટલો ખાવા દો, આવા અડધો રોટલો ખાવા દો, એમાં આવા ખાઉં, બાજુ જઈ જો ખાઈ લે. અને પૈસાજી, એ પૈસાજી, તાળો મારેલો મને તો કોઈ ચાલે ના તો ખેતરમાં જવા દે, પછી ડાયરેક્ટ જતો ખેતરમાં જશી. પૈસા કાકાને જાઉં, ફટાફટ ખાઈ લઈને જઉં રમવા. એ પૈસા કાકા,
હા બોલો કરશન.
ખાવાનું કોઈ પડ્યો ઘરમાં?
હું ખેતરમાં મકાયો પડ્યો છે કે તું આવ્યો એમ કે છે?
કોઈ પડ્યું હોય તો હાલો, મને ભૂખ લાગી. એમાં કાકો તો ના ના પાડે, માં કાચીને આવી ગયો કે તે પડ્યું હોય તો ઘરમાં કોક હાલો તો હું ખાઈને રમવા જઉં.
હા, અને તાર કાકો ખવડાવતા ન તને ઘેર?
ખવડાવો પણ માં કાચીને આવી ગયો કે હાલ એટલે
તો 100% તાર કાચી મારી છે બોલતા કાકાએ.
રિહાઈ નાહી ગયો એ તો.
એ મને આવો કાળિયો ને ઓછો ના પાવો, ડોશી નો હાથ આવે હોય રે.
ઓવે પણ શીખર શું કર્યો ભાઈ, તે કોઈ પડ્યું હોય તો હાલો, મને ખાવું હોય.
ના હોય તો ખેતરમાં તો કોઈ ના તું હવે ખાઈને આયા રે, હું એકલો હતો તે.
મને ભૂખ લાગી ને હવે.
કે ભૂખ લાગી તો હું મકાયો રોધું હોય ખેતરમાં. આ ભાતા ના ચશ્મા કે દેખાતું ના, કોઈ પોયલાય દેખાતા ના.
તમે બનાવો તો હું ખાઈ લઉં તાર, બીજું શું કરું કહો?
વાપર્યું કરશન?
હા.
નવા તો તું જા ઘેર, તો દુકાનમાં ખાતું હોય તો બે પડીકો લઈને તું ખાઈ લેજે.
હા. હારું.
અને હું જઉં જક્ષીજીને જઉં છું, તે વાત કરું તે પેલા સોમાજી લાવીએ ડોશી પાછી.
હા. એ હા.
હો કે તારા કાકાની ડોશી પાછી લાવીએ.
હા હા, હું દુકાનમાં લઈ લ્યો.
હો કે? એ સારું.
હા.
મને જવા દેજે મારો જો જક્ષીજી કને. એક તો મોતે આવે છે, મારું દેખાતું એ ન મને તો. એક તો આ દેખાતું ન ના કરસન્ય મારો જો આમ કરે છે, જવા દેજે જક્ષીજી કને. જક્ષીજી
આવરા આવરા, હું બેઠો છું ને.
બેઠા છો કે? હું તો મોસો ઢાળ્યો થયો તો શીખર છેટો.
એટલે આ તો શિયાળામાં કેવું હોય, થોડો તડકો અને સોયલો બે જુઓ નક બધા ઠરી જાય એવું થાય.
આ બધું હું મેલ્યો વચ્ચે હોય.
એ તો બળતો તાપવા માટે લાયા છીએ.
આ મારું મોતે આવે તે અપુ દેખાતું જ બંધ થઈ ગયું.
તે કોઈ ગુંદ બોધીને ખાવા દો કે મત્તે આયા હતા તે?
ગુણ તો હું બધા ડોશી વધ્યા જ ને.
ના ના, તો બોધીને ખાજો કે હવે.
તમારે વાત સાંભળો, તો કરસન્યો આવ્યો હતો કે મારા કને રિહાઈને આવ્યો તો તે રોજુ નતું એને ડોશી તેને કાકાએ ડોશીને નાહી ગઈ. એ મારા આવ્યો તો કે ખાવા, એટલે હું તો મારે જ ફોફોઈને ખાવા, હું તો મારે તો આવ્યો ખેતરમાં આવ્યો તો મારે.
એમ તો થોડા કોઈ બધો ગોમના છોકરાને આપણે ખવડાવવાનું હોય.
તાણે પછી
ખવડાવ કોમ એક કરાવે ન ખવડાવે ચોમો.
તાણે
અને ચોમો પા લખણોનો પૂરો છે.
100% મને લાગે ડોશીને મારી લી છે.
હા, મારું તો કહેવાની એમ થાય ને કે મને બૈરું લાવવું તો હાથે રોટલા કરી હોકાતા.
હા, પણ રોજ પેલો કરસન્યા આપણે કરસન્યા પર મારે તો જીવ બળે. પણ તો આખો દાડી માજી માજીને ખાય ને એ આપણું સારું ન લાગે.
એ વાત સાચી, આ કરશે ને પર જીવ બાળીને તો લવરાઈએ. બાકી મારું તો મન હિંમત કહે કે એ પેલો સોમલો રહ્યો ને એ બૈરું લાવવું જ નતું.
હા,
એ લખણોનો પૂરો અભાવ. એને કોક કીધું છે ને તો જ બાયડી ધ્યાન જતી રહે, ને કદી ન જાય. બાયડી કેવી ખબર હે? હારા ઘરની હે ભાઈ.
ના ના, ચોમાને ઠપકો આલે ન હોય તો બે હોટો વળગાડીએ.
એ બૈરાન તો કોઈ દાડી વખત ના વખત બધો આપણો વનો જ છે.
તો એ ભરતજીને બોલાવો ફોન કરી અને ભેગા થઈને ચોમાજીને ફોન કરીને બોલાવો, તે લેતા આવીએ.
ભરતજીને તો લેજો, લ્યો હું ફોન કરી એટલે તમે જ વાત કરીને બોલાવો ને. હા, ચશ્મા તો કાઢો હોય, જો ચશ્મા પહેરીને યાર મને પણ તેજ પડે.
ચશ્મા વગર મારું દેખાતું ના, તે મને હવરાયો ફોન.
ના ના, ફોન કરો.
તમે મને લાગે ખબર પડતી ના, નંબર તો કાઢ્યા લો.
લ્યો હવે તો કરશો વાત કર.
વાત તો સંભળાય તો સહી એમ તો.
હવે વગર કરજો ઝડપી આવ.
હેલો ભરતજી, હા કીધું ભાઈ આવજો દક્ષિણ વાડા, કોમ છે તમારું. હા ફટોફટ આ કોમ બોમ નોખો કે પડતું હાલ.
એ આખી જિંદગી કોમ જ કરવાનો હવે.
તાણ હાલ ફટોફટ આવો રે ઝડપી. એ હારું. એ વળી કોમ કરી એટલે બટાકામાં ખાતર પહેરી.
એ તો આખી જિંદગી કદી નવરા તો હોય જ ન પા.
હેડો આબા જો સોમાજીને બોલાવીએ.
ના ના, ભરતજી આવીને જડી ભરતજીને પૂછીએ ને પછી સોમાજીને વાત કરીએ, બોલાવીએ.
હારો આબા જો ભરતજી પસાવા.
આ તો નવરા નવરા છે, મને હું કોમ કરું, મને કોમ કરવા દે, એ છૂટા એ બધા મને બોલાય બોલાય કરે. અને આ પેલો પછલો રે ને એને મોચા ઉતરાય ટાઈમ નહીં જતો હોય કે એટલે બોલાવે ફોન કરી કરી. લડે જતા હું શું છે વધનારા ખાતર પહેરો એમ છૂટા શોખ શું બે જણાથી ફોન કરો હો?
એટલે કોઈ અમર ગોમના નવરા સમજ્યા હું તમે?
હા બેહો, હા બેઠા, બોલો શું હતું?
હતું તો ઘણીએ ગોમમાં.
શું હતું કહો?
હવે શોમાં નહીં, એમ ડોશી રિહાઈને જતી રહી.
વાહ, કઈ વેડી
એ કરશનને ભૂસે મરી જાય ભાવ.
કરશો ને પૂછે મારા
અરે ઘેર ઘેર ફરે ભૂ ખાવા માટે.
તે હાથે રોટલો કરીને ખાઈ લે કે
રોટલા હાથે આવડતા હોત તો હું ચિંતા હતી, આ ઓન ઘેર ના આવત ખાવા.
તમારે ઘેર આવ્યો તો?
હા, ઓવે
તમારે ઘેર આવ્યો તો એવું
અને ખબર કે આ પા ચો રોટલા કરીને હાથે ખોય ભાઈ.
ઓને ડોસી તો હતી રોટલા કરે,
હા, ઓન જોર આવે એટલે કરશનને ન ખવડાવી પા.
એ તો અમાર ભાઈ મોતિયા આય એટલે નકા અમે હાથી તો રોજીને ખાઈ લઈએ.
તમે જ બીજાને ખાવા માટે તીવરો તીવરો થો.
એ તો તાર જેવું તો ચોક જવું પડે તાણે.
એ બધી વાત મૂકો, સોમાન બોલાવો.
બોલો.
સોમાન પેલા આપણે વહીથી બોધીને જ લઈ લેવા જાય એને બાયડી.
હા એ વાત સાચી.
ઓય લાવીએ વળી નાટક કરે ને કાલ બાયડી નાઈ જાય, તો એને ડોશી જતી રહે ને
ઓવે ઓવે જતી રે.
તો વળી આપણે અબળવું પડે કે.
પછી સોમાન હોય લાઈન બોધીએ ને પછી ડોસી લેવા જાય.
ભરતજી ફોન કરો સોમાન.
ફોન કરજો તે આવી, નકર જો જક્ષી સોમોજી મોને નહીં ને તો કોનો બે વળગાડજો તે તાર.
હલો સોમાજી તો હો? ઓવે પૈસાજી વાડા આવો તમે. ઘેર તો હો કરે, તમે ઘેરથી આવો. વાડા અમે વાડા બેઠા હો. એ સારું આવે કે ઘેર છું.
આજ તો હું હે સોમાન તો આપણે ડોશીને લવરાવો, હાથે રોટલા કરી હું ખાતો.
ઓવે બસ
પણ આ કરશન્યા ઉપર જીવ બળે.
એ વાત સાચી. કરશે ને ઉપર જીવ બળે
કરશનની શું ખબર હે, ગોળું બચારું
અને કોક ટોપુ વતાડે તો કરે એવો માણસ.
ટોપુ ને કોક નહીં જાય રોટલા માટે. તો અત્યારે તો શિયાળા વસ્તી રોટલા કરવા ને ગુંદે કરવા સોણ ઉપડાય મારી નો ખપાય.
એ વાત સાચી.
સોમાન હે ને પછી ભરતજી ફાઇનલ પહોંચ્યો પા, કે કાલ ફરી જાય ને તો પછી આપણે ફસાણ થાવ, આપણે હગાવાળાને ઘેર જાવ ને કોઈ ચા પાણી નહીં કરાવ.
હા બોલો. ઓવે
પછી
એ વાત સાચી છે દક્ષીજી.
આયો શોમાં આયો.
હું થયું છું મારે તો પડતો થયો હું ના એવું કે
આ જોજે તારે વચ્ચે મેલ્યું મારા પાડવા માટે મન લાગે
એ તમે આવતા પેલા દક્ષીજીને કીધું હતું પેલા.
એ તો શોમાં કેવું હોય, શિયાળામાં બળતો ફરતો લાઈન મૂચ્યો હોય એટલે તો કઈ રસ્તામાં નડી એવા નહીં. આ સોયલો નતો એટલે હોય હું બેઠો, તમે બેહો.
તે બેસજો, તમારે કોમ છે.
તો આ ડોલ પર બેહું તાણા ભરતજી
ઓય
ના ના,
કરતા જ ને.
બેહો, ઓય.
આ
જગ્યાએ બેહો કે
હા ઓય બેહો.
મોતામ બેહો.
હું શું કહું છું?
બોલો.
કરશન્યા આજ તમે કેમ ભૂસે માર્યો?
અલ્યા ભાઈ, ડોશી રિહાઈ નાઈજી.
અરે ડોશી રિહાઈને જતી રહી, કરશન્યાને તમારે ચો ભૂસે મારવાના? એને તો બીજાને ઘેર ખા, તમે રોટલા કરીને ન ખવડાય કો?
પણ અમને આવડતું હોત તો અમે જ નખોત.
તો પછી ડોશીનું કા રિહાઈને કાઢી મૂકી?
પણ એ તો જતી રહી.
તો એને લેતા હો તાણે.
હવે નથાવજી કે હું તો નહીં આવું એમ કહીને જઈએ મને તો.
હવે તમે તો ભૂસે મરો મરો, પણ પેલો કરશન્યા ભૂસે મરે છે.
પણ હું કરું, રિહાઈ નાઈજી.
માં વાત સાંભળો, એ મારે આવ્યો તો.
હા.
એ બધું હું જ નેટ ખાઉં છું, મેં એ તો એ આવે છે.
હા.
તમે કરશન્યા નહીં ખવડાવતા ને?
હા.
એટલે કરશન્યા આ પછાજીને ઘેર ખાવા ગયો તો.
હા.
હવે પશુજી તો એ રોટલા કરીને ખવડાવ્યો અને હમણાં મોતિયા ઉતરાયા અને એક તો ધુરામ બેહાય ને
તાણે
ઓહો ઓહો,
એ બધી ખબર તમારે રાખવાની હોય.
વાત તો સાચી તમારી.
હવે એ વાત મૂકો, આપણે બધા આડે જાય સોમાજીના આમાં વેવાઈને ઘેર જાય.
પેલા મને પેલા વખત બોધો ને ફેર લડાઈ તો ફેર મારે કરશો ને પૂછે મરી.
એ ભરતજી તમે કહો અને કે પાહા મને તો રીત ચડીએ ને બે વળગાડો પાહા મેટકીની.
બોલો.
પછાજી તમે કહો.
હું તો કીધું તો ખરા, હું તો ભાઈ જો ડોશીને તો કોઈ બોલવાનું ન તારે.
હા, બરોબર.
જો હવે માથાકૂટ થઈ તો અમે જગજીને બે જણા આવશે ને બેવાને ચાપડજો બા, ડોશીને બેવાને બા.
હા, હાર હાર,
અલ્યા ડોશી ચો ઝાપટવાની વાત કરે, ડોશી તો હારી છે, લખાણ તો ઓનામાં જ છે બધો.
એ તો અહીંયા મને ખબર આ બોલે તો ડોશીએ બોલે એમ તો પાછા ડોશી કોઈ કમ નતા હોની.
ના ના, ડોશી તો હારા ઘરની છે, ડોશી તો બચારી કોઈ બોલાવી ના, પણ આ નુગરો રહ્યો ને એ રહ્યો ને એ હેડી જાય ને તોય આમ ટુહા મારે જાય એવો જ પારો.
હા, એટલે પેલા મને બોધો પછી આપણે હેડો મને.
હવે બાજરીની રોટલા તો મોટું દળાય કે તો એ ફાટી જાય તો કે કલાડું ફોડી નો એના હાથ હતો એવી કે છે પારે.
હોવે. હા,
એટલે એ વાત મૂકો, સોમો તો બધા જ સોમા મારી વાત મોન.
બોલ.
તું તો રહ્યો ને ભૂસે મરે ચાલે, પણ અમે કરશન્યા માટે તારે ડોશીને તેડવા જાય છીએ, કારણ કે અમે તો જોત જ ન.
હા
પણ આ ચડી આ ઝઘડો ના થાય ને ડોશી કોઈ દાડે રિહાઈ ન જાય. અને થોડા દાડા બધા કરશન્યાનો વિવાહ છે સાંભળ્યું, એને બાયડી લાવવા રહી તે તમારા રોટલા ખવડાવવા જ ન પડલે.
હા, ઓ
હડો તાણે.
હાડો,
આ તમે ચશ્મા પહેર્યા ચપ્પલ દેખાય જ તમને.
ના એમ તો દેખાય થોડું થોડું
હવે અંભાળ જાઓ પા, મોતિયા વાળું કામ કાઠું છે.
તો એમાં હોટું તો મેલ્યું.
અરે હોટું ન હેડે ને હું તો હાથ આવી રહ્યો તમારો.
હા એમ.
હેડો કે દોરી લઈએ.
ઓવા ભાયા.
તમે મારે કનન કનન હજુ તો પડી નજો.
એ હા
એ હોટાની હું જરૂર હજી તો મોટિયાર છો ને. હા, મારું કેવું માને ને સોમાય જો અલીવાર તો જો ડોશીને બેને ઝઘડો થયો ને તો હું અલીવાર લેબડે બધીને મારવો પાઉં, કારણ કે આ ઘડીએ ઘડીએ કોણ લેવા જાય?
હા, એ તો વાત સાચી જ છે કે તાણે. ઓવે
વાપરી શકે છો માં?
હોભળું જ છું. તમે કહીને મારી કાપો
ઓવે એ તો કાપો જ કે કર્યું હોય એવું ને તો કાપીએ પડે.
અને ઘેર બોલો એવું મત ઈ જઈને બોલજો.
એવું હોય તો મને લાગે તમે જ લઈને આવો રા.
તે અમે તો લેવા હેડ્યા તો તમારે જરૂર છે, હેડો.
કરસનિયા માટે લાભી જ લેતા હોય કો, અમારે ના જૂતી લ્યો.
એટલે કરશન્યાની કાચી થાય છે, એ તો કરશન્યાની કાચી છે, કરશન્યા ન લેવા જતા તારે.
કે તમારે રોટલા ના ખાવાના?
તારે હું મારા એકલા પર કયા થતો કરો?
એટલે કોઈ તારે તારા રોટલા નથા ખાવાના તો ખાવાના તો હેડ કે હું કરા પાછો વળે છે.
ખાવાના તો શું જ તાણા પર હું કરે મને એકલા કે કે કરો છો?
તો તને કી એવું કરી તને કીએ તને થોડા કરશન્યાને કહેવા જાય.
આયા
જો કે પૈસા તો કેટલી બધી રીત અડે છે.
તાનો તર તો ન હોય તો પાછા વળીએ, તમારે કોઈ ભૂસા મરશે, અમારે કોઈ લેવા દેવા ના ભાઈ.
અલ્યા પાછા ના વળા, તો આના હમજ જોઈને તો ન જવો, પેલા કરશનિયાના હમજ જઈ હું લે.
માર તો વળવું જ છે.
એ તો એવું છે, કરશે ને મારે રાખવું હોય, વન ડોશી ન લાવવી હોય તો વળી.
ના ના કરશનિયાને તમે ચો રાખ્યો? તમારે એક તો હાલ મોતિયા ઉતરાય ને ખાવાની ફોફોઈન.
તમારે જ ખાવાનું પવન પર કચેના જો ખવડાવશો તમે.
અરે લઈને તો હવે આવીએ પાછો લડા.
આ મારો બનાસકોઠો આ.